નમસ્કાર, હું પ્રવીણ. નદીઓથી શરૂઆત કરીએ. સુરેન્દ્રનગરની ભોગાવો નદી સૌરાષ્ટ્રની સૌથી દૂષિત નદી બની રહી છે. ગુજરાતની પ્રદૂષિત નદીઓમાં તે આઠમા ક્રમે છે. ભોગાવો નદીમાં બેફામ રીતે કેમિકલ અને શહેરનું ગંદી પાણી છોડાઈ રહ્યું છે, જેથી નદી એકદમ પ્રદૂષિત છે. ત્યારે ભોગાવો નદીના ડેવલપમેન્ટ અને બ્યુટિફિકેશન માટે એકસો એકતાલીસ કરોડનો પ્રોજેક્ટ તૈયાર કરાયો છે, જેની દરખાસ્ત ટૂંક સમયમાં જ સરકારમાં મુકાશે.
સુરેન્દ્રનગરની ભોગવો નદી ત્રણ ગામોને જોડે છે, જેમાં જોરાવરનગર, રતનપર અને વઢવાણનો સમાવેશ થાય છે. પરંતુ હાલ પરિસ્થિતિ એવી છે કે ભોગવો નદી પરથી પસાર થવું હોય તો મોઢે રૂમાલ રાખવો પડે એટલી દુર્ગંધ આવે છે. પરંતુ હવે બ્યુટિફિકેશનના નામે ફરી એકસો એકતાળીસ કરોડનો ખર્ચો કરવા સરકારે તૈયારી દેખાડી છે.
એક એકસો એકતાલીસ કરોડ ફાળવેલા છે, જે ધારાસભ્ય શ્રીની ગ્રાન્ટ પૂરેપૂરી વાપરે અને રિવરફ્રન્ટ રિવરફ્રન્ટ બનાવે અને ચેક ડેમ બનાવી, સારા ત્રણ ચેક ડેમ બનાવી અને સારું કામ કરે તો સુરેન્દ્રનગરની આવનાર આ જનતા એ સારા ઉપયોગ માટે જે પૈસા વપરાય છે તે સારા લાભાર્થે વપરાય, બરોબર.
જો કે આ કંઈ પહેલી વાર નથી, આવું તો શહેરીજનોએ ઘણી વખત સાંભળ્યું છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર આજ દિન સુધી કામ થયું નથી.
નદીના અંદર જે અત્યારે હાલમાં પાછળ આપ જોઈ શકો છો કે કેટલી બધી ગંદકી છે. હવે એ ગંદકી સાફ કરવા માટે, બાવળ કાપવા માટે તેમજ અંદર જે ઘાસ ઉગેલું છે એ ઘાસ કાઢવા માટે સરકારે એકસો એકતાલીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવાનું વિચારી રહી છે. તો આ નદીની અંદર અત્યાર સુધીમાં આટલા બધા પૈસા ફાળવેલા છે અને એક પણ કામ થયું નથી. ધારાસભ્યોએ પોતાના ખર્ચે કરવાનું કીધું હતું ધનજીભાઈએ કે ભાઈ હું મારું જેસીબી અહીંયા મૂકીને સાફ કરાવી નાખી. ધનજીભાઈ આવી ગયા અને નવા ધારાસભ્યો આવી ગયા. હવે નવા ધારાસભ્યો એ જ રીતે થશે તો આ પૈસા જે નદીને સાફ સફાઈના પૈસા આવતા હોય છે એ પૈસા ક્યાં જાય છે?
હવે ફરી એક વખત સ્થાનિક ધારાસભ્ય જગદીશ મકવાણાએ સરકાર સમક્ષ એકસો એકતાળીસ કરોડનો પ્રોજેક્ટ મૂક્યો. જનતાના ટેક્સના એકસો એકતાળીસ કરોડ રૂપિયા સારા કામ માટે વપરાય તો સારું, પરંતુ તેનો સદુપયોગ થાય તેવી શહેરીજનો માંગ કરી રહ્યા છે. જે પ્રોજેક્ટ તૈયાર કરાઈ રહ્યો છે તેમાં અમદાવાદ રિવરફ્રન્ટની જેમ સુરેન્દ્રનગરમાં ભોગવોની બંને બાજુ રિવરફ્રન્ટ વિકસાવવામાં આવશે, તેમજ ત્રણ ચેકડેમ પણ બનાવવામાં આવશે. આ ઉપરાંત બંને તરફ લાઇટિંગની વ્યવસ્થા પણ કરાશે. સૌથી મોટી વાત તો એ છે કે ભોગવો નદીની ગંદકી દૂર કરવામાં આવશે. જો કે આ પ્રોજેક્ટ અગાઉની જેમ માત્ર કાગળ પર જ ન રહી જાય અને ગ્રાઉન્ડ લેવલ પર ગુણવત્તાસભર સારી કામગીરી થાય તે સરકારની સાથે સાથે જનતાએ પણ જોવું પડશે. ફઝલ ચૌહાણ, GSTV, સુરેન્દ્રનગર.